હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું તમારી સાથે શેર કરીશ ફટાફટ બની જતા નાસ્તાની રેસીપી. આ નાસ્તો બનાવવા માટે ઘરમાં રહેલી સામગ્રીમાંથી જ બની જશે. બધા લોકો ઘરે ઇઝીલી બનાવી શકે છે અને ખાઈ પણ શકે છે. બાળકોના લંચમાં કે ડિનરમાં અથવા તો નાની મોટી ભૂખ માટે આ નાસ્તો બનાવીને આપી શકો છો. તો એક નંબર આ નાસ્તો બનીને તૈયાર થાય છે. મેં અહીંયા 1 કપ જેટલા ભાત લીધેલા છે, જે રેગ્યુલર આપણે ઘરે જે ભાત બનતા હોય ને એ ભાત મેં અહીંયા લીધેલા છે. તો મેં અહીંયા તો અત્યારે રેસીપી બનાવવા માટે મેં અહીંયા ભાત બનાવીને લીધેલા છે. જો તમારી ઘરે અચાનક જ મહેમાન આવ્યા હોય અથવા તો તમે રેગ્યુલર ભાત બનાવતા હોય અને ભાત વધ્યા હોય તો પણ તમે આ રેસીપી બનાવી શકો છો. ખૂબ જ સુપર ટેસ્ટી આની રેસીપી બને છે. તમે ઢોકળાને પણ ભૂલી જશો ને એવી સુપર ટેસ્ટ થાય આ નાસ્તો બનીને તૈયાર થાય છે. તો સૌથી પહેલાં તો એક બાઉલમાં આપણે 1 કપ જેટલા ભાત એડ કરીશું. તમારે જો જેટલો નાસ્તો કરવો હોય રેસીપી એ પ્રમાણે ક્વોન્ટિટીમાં તમે ભાતને લઈ શકો છો. ત્યારબાદ મેં અહીંયા ગાજર ખમણેલું લીધેલું છે તે આપણે એડ કરીશું. એક નંગ મેં મોળું મરચું લીધેલું છે. જો તમને તીખાશ પસંદ હોય તો તમે તીખું મરચું પણ લઈ શકો છો. ત્યારબાદ આપણે એક નંગ જેટલી ડુંગળી લઈશું, તો તે મેં આપણે એડ કરી છે. ડુંગળી એડ કરવાથી રેસીપી ખૂબ જ સરસ એવો એનો ટેસ્ટ આવે છે. તો ત્યારબાદ આપણે 1/4 કપ જેટલો ચણાનો લોટ એડ કરીશું. ત્યારબાદ આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. ત્યારબાદ આપણે 1/4 ટીસ્પૂન જેટલા અજમા એડ કરીશું, જેથી પચવામાં આ નાસ્તો ઇઝી રહે. તો આ નાસ્તો એકદમ સરસ પોચો બને તેના માટે આપણે 1/4 ટીસ્પૂન જેટલી ખાંડ એડ કરીશું, જેથી નાસ્તો છે અંદરથી એકદમ જાળીદાર બનશે. ત્યારબાદ મેં અહીંયા ઈનો લીધેલો છે તે આપણે એડ કરીશું અને તેની ઉપર આપણે અડધો લીંબુનો રસ એડ કરી દઈશું અને સરસ રીતે આપણે બધી સામગ્રીને મિક્સ કરી લઈશું. તો એકવાર ચોક્કસથી ટ્રાય કરાય તેવો આ નાસ્તો ખાવામાં તો સુપર ટેસ્ટી બને છે. ને ત્યારબાદ આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈને સરસ એવો લોટને આપણે તૈયાર કરી લઈશું. તો આ રીતનું બેટર આપણું બનીને તૈયાર થઈ ગયું છે. ના વધારે પાતળું હોવું જોઈએ, ના વધારે જાડું હોવું જોઈએ. જો આ રીતનું આપણું મીડિયમ થીક બેટર હોવું જોઈએ. જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. તો ઘણીવાર એવું થતું હશે કે ભાત આપણે વધ્યા છે અને ફેંકી દઈએ છીએ, પણ ફેંકવાની બિલકુલ જરૂર નથી. તો તમે આ રીતનો એકદમ નવો નાસ્તો બનાવીને બાળકોને ખવડાવી શકો છો. નાનાથી લઈને મોટા બધાને આ નાસ્તો ખૂબ જ ભાવશે.
તો મેં અહીંયા તેલને પણ ગરમ થવા માટે રાખી દીધેલું છે. તેલ પણ આપણું સારું એવું ગરમ થઈ ગયું છે. વધારે તેલ આપણું ગરમ ના હોવું જોઈએ. ત્યારબાદ તેમાં આપણે આ રીતના એક એક ચમચીથી આ રીતના ભજીયા પાડી લેશું. તો અહીંયા કઢાઈમાં સમાય તેટલા મેં અહીંયા ભજીયા તૈયાર કર્યા છે. ત્યારબાદ આપણે એક પછી એક ભજીયાને આ રીતના પલટાવી લેશું. જો એકવાર આ રીતના વધેલા ભાતના ભજીયા બનાવશો ને તો તમે બીજા ભજીયાને પણ ભૂલી જશો. તો કોમેન્ટ બોક્સમાં મને ચોક્કસ બતાવજો કે તમને આજની મારી આ રેસીપી કેવી લાગી અને તમે મારો વિડીયો ક્યાં શહેરથી જોઈ રહ્યા છો એ પણ મને ચોક્કસ જણાવજો, જેથી હું તમને લોકોને thanks કહી શકું. સરસ એવા ભજીયા આપણા ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે આપણે બહાર કાઢી લેશું અને સેમ પ્રોસેસથી બીજા જે બેટર વધેલું છે તેના પણ આપણે ભજીયા તૈયાર કરીશું. રહેલી જ બેઝિક સામગ્રીમાંથી બની જતો એકદમ ચટપટો નાસ્તો આપણો બનીને તૈયાર થઈ ગયો છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે.
કરવું પડે એટલા હવે જોઈએ હવે મરચી. તોય થાય.
તો વધેલા ભાતને ફેંકતા પહેલાં આ રેસીપી ચોક્કસ ટ્રાય કરજો.
હા, હાલ હાલ હા, આજે જ કરવાના. હા. હમ. હા, હા, બધું ચાલુ છે. તમે.
તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ.